નમસ્કાર દોસ્તો, આજનો જે નવો વિડીયો છે એની અંદર આપણે જોશું કે જ્યારે આપણે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ફોર્મ ઓનલાઈન ભરતા હોઈએ છીએ ત્યારે આપણા મનની અંદર ઘણા બધા પ્રશ્નો હોય છે. તો આ જે મુંજવતા પ્રશ્નો છે એના જવાબો શું છે અને તમારે ફોર્મ ભરવાની અંદર શું શું કાળજી લેવાની છે, એ બધા જ પ્રશ્નોના જવાબ હું તમને આજ આ વિડીયોની અંદર આપવાની છું. તો આના વિશે પૂરી જાણકારી મેળવવા માટે વિડીયોને એન્ડ સુધી જોજો અને જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે ફોર્મ ભરવા માટે ભરેલી જે ડિપોઝિટ ફી છે એ અને ફોર્મ ચૂકવવા માટે કેટલા રૂપિયા ચૂકવવાના હોય છે, એટલે કે જ્યારે બી પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ બહાર પડતા હોય છે ત્યારે એની જોડે કંઈક ડિપોઝિટ ભરવાની હોય છે અને ફોર્મની પણ ફી હોય છે. તો જે ડિપોઝિટ છે એ જનરલી 200 રૂપિયા, 50 રૂપિયા અથવા તો 100 રૂપિયા અલગ અલગ હોય છે. તો પહેલો પ્રશ્ન તો એ છે કે જ્યારે આપણે ફોર્મ ભરીએ છીએ ત્યારે ફોર્મની ફી કેટલી ચૂકવવાની છે અને ડિપોઝિટ કેટલી ચૂકવવાની છે. તો જનરલી જે ફોર્મની ફી છે એ અલગ અલગ મ્યુનિસિપલ કોર્પોરેશન વાઇઝ અલગ અલગ હોય છે. તો અમુકની 200 રૂપિયા, અમુકની 100 રૂપિયા હોય છે અને ડિપોઝિટ પેટે તમારે જનરલી 7500 રૂપિયા ભરવાના થતા હોય છે. હવે આ જે ચૂકવણી છે તમે debit card, credit card, net banking અને યુપીઆઈ દ્વારા કરી શકો છો. ત્યારબાદ કુટુંબ દીઠ કેટલા ફોર્મ ભરી શકાશે? તો કુટુંબ દીઠ માત્ર એક જ ફોર્મ ભરી શકાશે. જો એકથી વધારે ફોર્મ ભરવામાં માલુમ પડે તો જે ફોર્મ અથવા તો તમને અલોટમેન્ટ મળે છે એ સંપૂર્ણપણે રદ કરવામાં આવે છે અને તમે જે 7500 રૂપિયા ડિપોઝિટ ભરેલી હોય છે એને પણ સંપૂર્ણપણે જપ્ત કરવામાં આવે છે. હવે આવાસ મેળવવા માટે અરજી કરવા માટે અરજદાર છે એની કઈ કઈ પાત્રતા જરૂરી છે? તો અરજદાર સૌથી પહેલા તો ભારતનો નાગરિક હોવો જોઈએ. અરજદારના અથવા તો તેના કુટુંબના જે સભ્ય છે એમના નામે ભારતભરમાં ક્યાંય મકાન, પ્લોટ અથવા તો ફ્લેટ ન હોવું જોઈએ અને તે શહેરી વિકાસ સત્તા મંડળમાં સમાવિષ્ટ વિસ્તારનો રહેવાસી હોવો જોઈએ. ત્યારબાદ ફોર્મ ભરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ્સ જરૂરી છે? તો પહેલા તો અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, અરજદારની સહી એટલે કે કોરા કાગળ પર સહી કરી અને અપલોડ કરવાની હોય છે. ત્યારબાદ અરજદારના આધાર કાર્ડની નકલ અને તેમના કુટુંબના તમામ સભ્યના આધાર કાર્ડની નકલ, ત્યારબાદ તેમના આવકનું પ્રમાણપત્ર, ત્યારબાદ રદ કરાયેલા બેંકના ચેકની નકલ, ત્યારબાદ તેનો રહેઠાણનો પુરાવો, હાલ જે જગ્યાએ રહેતા હોય ત્યાંનું તાજેતરનું વીજળી બિલ, વેરા બિલ અથવા તો હાલના મકાનનો ફોટોગ્રાફ. જો ભાડામાં રહેતા હોય તો તાજેતરનો ભાડા કરાર, ત્યારબાદ જાતિ કેટેગરી અંગેનું પ્રમાણપત્ર, ત્યારબાદ બાહેંધરી પત્રક. ત્યારબાદનો જે પ્રશ્ન છે એમાં ફોર્મમાં આવક પ્રમાણપત્ર માટે માન્ય પ્રમાણપત્ર કયું ગણાશે? તો કે આવક અંગે અરજદારના પોતાના નામનું મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી, તલાટી કમ મંત્રીનું પ્રમાણપત્ર અથવા તો નાણાકીય વર્ષ 2023-24ના આવકવેરા રિટર્નની ખરી નકલ જ માન્ય ગણાશે. હવે જો ફોર્મ સંયુક્ત કુટુંબમાં રહેતા હોય તો અરજી કરી શકો કે નહીં? તો કે હા, જો સંયુક્ત કુટુંબમાં તમે રહેતા હોય તેવા કિસ્સામાં સંયુક્ત કુટુંબમાં રહેવા બાબતનું સોગંદનામું આપવાનું રહેશે. હવે ત્યારબાદ જો ફોર્મ ભરતી વખતે ઓટીપી ન આવે તો શું કરવું? તો do not disturb સેવા જે આપણા મોબાઈલ નંબર ઉપર કાર્યરત હશે તેવા કિસ્સામાં ઓટીપી નહીં આવે, ત્યારે તમારે જે do not disturb mobile service operator છે એના પાસેથી બંધ કરાવી લેવું પડશે. ત્યારબાદ ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. તો જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે તમારો આધાર કાર્ડ છે એની સાથે મોબાઈલ નંબર લિંક નહીં હોય તો પણ ચાલશે. ત્યારબાદ આવાસની ફાળવણી કેવી રીતે કરવામાં આવશે? તો આવાસની જે ફાળવણી છે એ ફોર્મ ભરવાની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ડ્રોની તારીખ નક્કી થયેલ ડ્રોની તારીખ સત્તામંડળ દ્વારા અરજદારને એસએમએસથી જાણ કરવામાં આવશે. મકાનની જે ફાળવણી છે એ કોમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા કરવામાં આવશે. હવે જો ડ્રોની અંદર તમને એકવાર મકાન મળી જાય ત્યારબાદ અન્ય સ્થળે અથવા તો અન્ય માળે ટ્રાન્સફર કરી આપવામાં આવશે કે નહીં? તો કોમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા અરજદારને જે સ્થળે તેમજ કોઈ પણ માળે તેમજ કોઈ પણ બ્લોકમાં મકાન ફાળવવામાં આવશે તેને તે જ માન્ય રાખવાનું રહેશે. તે ફાળવેલ મકાન સિવાય અન્ય સ્થળે અથવા તો માળે ટ્રાન્સફર કરી આપવાની કોઈ માંગણી ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. અરજદારે ડ્રોમાં મકાન ન મળ્યું હોય તે કિસ્સામાં ડિપોઝિટના 7500 પરત મળશે તો કેટલા સમયમાં મળશે? તો ડ્રોના અંતે મકાનની ફાળવણી ન થયેલ હોય તેવા કિસ્સામાં વેઇટિંગ યાદીમાં સામેલ જે અરજદાર છે એને ડિપોઝિટની જે રકમ છે એ વિના વ્યાજે 45 દિવસની અંદર જમા કરી દેવામાં આવશે. બાદ જો અરજદારને ડ્રોમાં આવાસ લાગે તો તે રદ કરાવી શકે કે નહીં? તો એકવાર જે કોમ્પ્યુટરાઇઝ ડ્રો થાય ત્યારબાદ એ તારીખથી 4 માસ સુધીમાં લાભાર્થી ઈચ્છે તો ફાળવણી રદ કરવા માટે અરજી કરી શકશે અને તેવા કિસ્સામાં તેની જે ડિપોઝિટ છે એ 1000 રૂપિયા કાપી અને બાકી વધતી જે ડિપોઝિટ છે એ પરત કરવામાં આવે છે. હવે અરજદારનું નામ જો વેઇટિંગ યાદીમાં સામેલ હોય તેવા કિસ્સામાં જો એ રદ માટે અરજી કરે તો તેની પૂરેપૂરી જે ડિપોઝિટ છે એ રિટર્ન કરવામાં આવે છે. લાભાર્થીને જે સત્તામંડળ છે એના તરફથી લોન મળી શકશે કે નહીં? તો કે લોન આપવાની જો કોઈ પણ જવાબદારી છે એ પર્ટિક્યુલર મ્યુનિસિપલની રહેશે નહીં. અમુક બેંકો છે એને એમ્પેલ કરવામાં આવે છે, એ બેંકો પાસેથી તમે લોન મેળવી શકો છો. હવે આવાસોનું પોઝેશન છે એ ક્યારે આપવામાં આવશે? મંડળ દ્વારા નક્કી કરેલ પેમેન્ટ શેડ્યુલ મુજબ બેંક અકાઉન્ટમાં 6,05,000 જમા કરાવ્યા બાદ આવાસનું જે લોકાર્પણ કાર્ય છે પૂરું થયા બાદ પોઝેશન છે આપવામાં આવશે. એટલે આ અલગ અલગ શહેરી વિસ્તાર છે એના મુજબ અલગ અલગ હોય છે. ત્યારબાદ લાભાર્થીને મકાનનો પોઝેશન સોંપી દીધા બાદ આંતરિક કે બાહ્ય દિવાલમાં ફેરફાર કરી શકાશે કે નહીં? એમના આંતરિક અથવા તો બાહ્ય દિવાલની અંદર અથવા તો કોઈ પણ સ્ટ્રક્ચરની અંદર ફેરફાર કરી શકવામાં આવશે નહીં. આ મુજબ આવાસો લેનાર વ્યક્તિ છે એ આવાસોની ઉપર કે આસપાસના કોઈ પણ હંગામી કે કાયમી બાંધકામ છે એ કરી શકશે નહીં. મકાન ભાડે આપી શકશે કે નહીં? તો કે આવાસના રજિસ્ટર્ડ દસ્તાવેજની તારીખથી 7 વર્ષ પહેલા ભાડે આપી શકાશે નહીં. અન્ય કોઈ વ્યક્તિ સંબંધીને રહેવા માટે પણ આપી શકાશે નહીં. અને જો આવું કરતા હોવાની જાણ સત્તામંડળને થશે તો આવાસની ફાળવણી રદ કરવામાં આવશે. જે માટેનો સમયગાળો એટલે કે લોક ઇન પીરિયડ આવાસના રજિસ્ટર્ડ દસ્તાવેજની તારીખથી ગણવામાં આવશે. જેમાં શરતચૂક થવાના કિસ્સામાં ભરેલ નાણાં જપ્ત કરી તેમજ આવાસની ફાળવણી રદ કરી અને કબજો છે એ શહેરી વિકાસ સત્તામંડળ હેઠળ જતો રહેશે અને ફોજદારી કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. લાભાર્થી મકાન ક્યારે વહેંચી શકશે? તો કે આવાસના રજિસ્ટર્ડ દસ્તાવેજની તારીખથી 7 વર્ષનો સમયગાળો પૂર્ણ થયા બાદ સત્તામંડળ દ્વારા નિયત કરેલ પદ્ધતિ અનુસાર સત્તામંડળની પૂર્વ લેખિત મંજૂરીથી વેચાણ કરવાનું રહેશે. હવે 7 વર્ષ પહેલા ભાડે, વેચાણ, બાનાખત, પાવર ઓફ એટર્ની, ગીરો કે અન્ય કોઈ પણ રીતે કામચલાઉ કે કાયમી રીતે તબદીલ કરી શકાશે નહીં. જે માટેનો સમયગાળો આવાસના રજિસ્ટર્ડ દસ્તાવેજની તારીખથી ગણવામાં આવશે. જેમાં શરતચૂક થવાના કિસ્સામાં ભરેલ નાણાં જપ્ત કરી અને આવાસની ફાળવણી રદ કરવામાં આવશે. ત્યારબાદ સત્તામંડળ દ્વારા કયા પ્રકારના મકાનનો દસ્તાવેજ કરી આપવામાં આવશે? તો કે સત્તામંડળ દ્વારા ફાળવેલ આવાસોનું લીઝ did દસ્તાવેજ છે એ કરી આપવામાં આવશે. હવે સરકારશ્રીની અન્ય આવાસ યોજનાનો લાભ લીધેલ હોય તો આવાસ યોજનામાં આવાસ મળવાપાત્ર થાય કે નહીં? તો સદર આવાસ યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત થયેલી હોય તે પૈકી પ્રધાનમંત્રી આવાસ યોજનાના 4 ઘટક જેવા કે affordable housing project, credit link subsidy, એ ઘટકમાંથી માત્ર એકમાં જ સહાય મળવાપાત્ર છે.
પ્રધાનમંત્રી આવાસ યોજનાના કોઈ પણ ઘટકમાં સહાય મેળવેલ હોય તો ફાળવેલ આવાસ રદ કરવામાં આવશે તથા કોઈ ઘટક માટે અગાઉ ફોર્મ ભરેલું હોય પરંતુ તેની કોઈ સહાય અથવા તો લાભ મેળવેલ ન હોય તો તેવી નોંધણી જે તે ઘટકમાં દૂર કરવાની જવાબદારી લાભાર્થીની રહેશે. જો તેમ કરવામાં ચૂક થશે તો અગાઉ સહાય મેળવેલ છે તેમ ગણી અને ફાળવણી રદ કરવામાં આવશે. ત્યારબાદ જ્યારે ફોર્મ ભરીએ છીએ ત્યારે આનું જે પેમેન્ટ છે એ પણ ઓનલાઈન કરવાનું હોય છે, તો અરજદારે પોતાની બેંક ડિટેલ છે એ સાચી ભરવાની રહેશે અને જો બેંક મર્જ થઈ હોય તો તેવા કિસ્સામાં તાજેતરનો જે IFSC code છે એ ભરવાનો રહેશે. હવે જો આવાસની ફાળવણી તમને ન થાય તો તેવા કિસ્સામાં રિફંડ છે એ તમને સરળતાથી મળી જાય છે. તો ઘણા બધા લોકો છે એમના પ્રશ્ન હતા કે આવાસ યોજનાની અંદર મહત્વના કયા કયા પ્રશ્નોનું ધ્યાન રાખવાનું હોય છે. તો આજે એક લિસ્ટ મેં તમારા માટે બનાવ્યું છે કે જેમાં તમે જોઈ શકો છો કે આ જે પ્રશ્નો છે એનું તમારે ફોર્મ ભરતી વખતે ધ્યાન રાખવાનું હોય છે. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો, એટલે બીજા લોકો પણ આની અંદર લાભ લઈ શકે અને મુંજવતા પ્રશ્નોનું નિરાકરણ એમને મળી જાય. અને આવી જ નવી નવી માહિતી મેળવવા માટે ચેનલની સાથે જોડાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.